ઢીવને તો ખુલ્લામાં રમવાની મજા આવે એટલે આ ઢીવ.
ચાલુ કરો.
ચાલુ જ છે. કેટલા ફાઇન છે. Hello guys, welcome back to my channel. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. એન્ડ દિવસ વ્લોગમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે આવ્યા છીએ ખેતર પર. તો ત્યાં પિંક કલરના, ગુલાબી કલરના જાંબુ લાગેલા તે ખાતા છે. અને આમાંની કલમ છે, પણ તે આ વર્ષે કેરી નથી આવી. થોડી કલમ પર આવેલી છે, તો બતાવું તમને. લાલ જાંબુ બધા પક્ષી ખાઈ ગયેલા પણ.
ચાલુ કરો.
ચાલુ જ છે. કેટલા ફાઇન છે. લા પર નહીં આવેલી. બધા કેસરના આંબા છે, પણ તે કેરી નહીં આવેલી. આ એક પર આવેલી છે, આ એક પર. એના પર થોડીક છે ખાય તેટલી, બાકી તો બીજા બધા આંબા પર નથી આવેલી. પેલી આ સાઈડ આપુસની છે, પણ આપુસ પર બી એક બી કેરી નથી આવેલી.
પેલો વિડીયો ને પેલી
તો ગાઈસ, આ જો બારેમાસી, બારેમાસીના પર આ રીતે અભી અત્યારે બી આ નાના નાના નાની નાની કેરી લાગી ગયેલી. બારે માસ આવે. અને આ બીજું બી નાનું, હા, બારે માસ ફૂલ આવ્યા જ કરે. આ કેરળમાં બી કલમ નાખેલી, પણ એમાં બી બહુ ઓછી કેરી છે. અને આ ટોટાપુરી કેરી છે, ટોટાપુરી. આ ટોટાપુરી છે. બાકી તો બીજી તો કોઈ પણ નહીં. આના પર બી આ આના પર બી નહીં આવેલી આ વખતે, અને આ પાછળ બી નથી આવેલી. તો ગાઈસ, આ હાફૂસ છે, પણ હાફૂસ પર પણ વલસાડી હાફૂસ એમ કહેતી, પણ એના પર બી એક બી કેરી નથી આવેલી. અને આ છે, આ બી રેડ જાંબુ જ છે, પણ આના પર જાંબુ નથી આવ્યા. ઢીવને બી ખેતર પર મજા આવી ગઈ છે. ઢીવ શું જોયા કરે?
ક્યાં જોયા?
કેરી જોયા કરે. હમ.
પાકેલી કે.
પાકેલી કે જોયા રંગે. હમ, મજા આવી કે મામા ઘરે મજા આવે ને?
હા, ભાઈને એક વાર દેખાડો ને.
હમ. પાકેલી કે જોયા રંગે. હમ, મજા આવી કે મામા ઘરે મજા આવે ને?
હા, ભાઈને એક વાર દેખાડો ને.
હમ.
ચંપલ કાઢને, ચંપલ.
હે કુબુ, કેમ છે?
મજામાં.
ઢીવ હારે મજા ને ઢીવ? હમ, ઢીવને તો ખુલ્લામાં રમવાની મજા આવે એટલે આ ઢીવ.